તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દિલ્હીમાં એનસીઆરમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. જી હા મિત્રો, આ રાજ્યમાં પડશે ભારે વરસાદ. આજે દિલ્હીમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર રહેશે. રાજધાની નજીક નોઈડામાં પણ વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, છેલ્લા ઘણા દિવસથી દિલ્હીમાં એનસીઆરમાં ચોમાસાનો વાદળ સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે દિલ્હીમાં ઘણી જગ્યાએ વરસાદમાં પાણી ભરાઈ ગયા છે. જી હા મિત્રો, પાણી ભરાઈ જવાના કારણે લોકોને ટ્રાફિક જામનો સામનો કરવો પડી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર દિલ્હીમાં ઘણા દિવસ સુધી વરસાદ ચાલુ રહેશે. જી હા મિત્રો, વાત કરીએ તો આજે ઉત્તર દિલ્હી સિવાય અન્ય વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, આઈએમડી અનુસાર દિલ્હીમાં ઉપરાંત હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પણ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર રહેશે. હવામાન વિભાગની ચેતવણી પ્રમાણે આજે ઉત્તરાખંડમાં 9 જિલ્લામાં શાળાઓ બંધ રહેશે. ખરાબ હવામાનને ધ્યાનમાં રાખીને આજે મંગળવારે હિમાચલ પ્રદેશમાં ઉત્તરના ચુંબુ, કુલ્લુ, મંડી, કાંગલા, બિલાસપુર, સોનલ, હમીરપુર શાળાઓ બંધ રહેશેનો આદેશ કર્યો છે. હિમાચલ અને ઉત્તરાખંડમાં છેલ્લા કેટલાક દિવસથી પડેલા વરસાદને કારણે નદીમાં નાળા છલકાયા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.